નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ankleshwar Jalaram મંદિરથી નવી દીવી રોડ પર આવેલ નાળાનું કામ ખોરંભે ચડતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચાર મહિનાથી ચાલી રહેલી કામગીરી વારંવાર બંધ રહેતા લોકોમાં આ ધીમી કામગીરીને લઈને રોષ પણ ફેલાયો છે. જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તગત માર્ગના નાળાની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે માંગ કરવામાં આવી. કમોસમી વરસાદને લઈ ડાયવર્ઝન માર્ગ પણ બિસ્માર થઈ જતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. અંકલેશ્વરના નવી દીવી અને નવા દીવા ગામના માર્ગ પર જલારામ મંદિર સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક પાસે વર્ષો જૂનું નાળું વરસાદી પાણીનો કાસ તેના પર આવેલું છે, જે નાળાના નવીનીકરણની કામગીરી ચાર મહિના પહેલા ભરૂચ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઇજારો આપી શરૂ કરાવી હતી. જોકે ચાર ચાર મહિના થવા છતાં ગોકળ ગતિએ અટકી અટકીને ચાલતી કામગીરીને લઈ સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેમાં પણ તાજેતરમાં આવેલ કમોસમી વરસાદને લઈ માર્ગ બાજુમાં આવેલું ડાયવર્ઝનનું ધોવાણ સાથે ત્યાંથી બાઇક કાઢવી પણ મુશ્કેલ બની રહી છે. આ વચ્ચે લોકોને છેલ્લા ચાર મહિનાથી વેઠવી પડતી હાડમારીને લઈને પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હું સુરેશ વસાવા, અંકલેશ્વર નવી દીવી ગામ રહેવાસી. જે નવી દીવી ગામનો માર્ગ જોડ જે નાળું કામ નાળાનું કામ બનાવવામાં નાળાનું કામ જે બનાવવા ચાલુ કરવામાં આવ્યું છે તે આજ સુધી ચાર મહિનાથી સદંતર બંધ છે. અને અહીંયાથી જે જે નાળું બનાવવાનું કામ છે તે આ લોકોએ જે બાજુમાં જે ડાયવર્ઝન આપ્યો છે, એટલો બેદરકારીથી ડાયવર્ઝન આપ્યો છે કે હાલમાં અમને એક ટુ વ્હીલર જઈ શકે જઈ શકે છે માંડ માંડ. એક મોટું સાધન આવી શકતું હોય તો એની બેદ એની કંઈ જાનહાનિ થઈ તેની જિમ્મેદારી લેવામાં કોણ આવશે? અને આજુબાજુની તમામ સોસાયટી સોસાયટી નવી દી એ છે નવા દીવા અને શિવદર્શન સોસાયટી, તમામ આજુબાજુ સોસાયટી એટલા પબ્લિક ટાઈમમાં પોકારી ગયેલા છે ને કે કે લોકો એટલી બેદરકારીથી કે આજે લોકોનો એટલો વા કે લોકો રોજગારી મજૂરી જતા એટલું લોકો એટલા બધા અટવાય છે કે એની જવાબદારી લેશે કોણ? અમારે એટલી વિનંતી છે કે તંત્રને એટલી એટલી વિનંતી છે કે આની વહેલી તકે કામ કામ પૂર્ણ કરવામાં આવે.
હા, કોના દ્વારા બનાવવામાં આવેલ છે આ નારું?
આ નાળું પીડબ્લ્યુ માટે બનાવવામાં આવ્યું છે, પીડબ્લ્યુડી.